હરે કૃષ્ણ. સત્સંગ શ્રવણ કરનારા બધા જ ભક્તોનું સ્વાગત છે. બધા જ ભક્તોના ચરણમાં પ્રણામ. તો આજે સંપૂર્ણ ભગવદ્ ગીતા કોર્સ ભાગ 21માં બધા જ ભક્તોનું સ્વાગત છે. હરે કૃષ્ણ. આગળના સત્સંગમાં આપણે અભિમન્યુના વિષયમાં શ્રવણ કરતા હતા કે જ્યારે અર્જુન છે એને રણ મેદાનથી બહાર લઈ જવામાં આવે છે, દુર્યોધન યુક્તિ કરે છે અને એના દ્વારા એ રણ મેદાનથી બહાર જાય છે અને ત્યાર પછી દ્રોણાચાર્ય છે એ ચક્રવ્યૂહની રચના કરે છે કે જે 9 પ્રકારના વ્યૂહ બતાવવામાં આવેલા છે એમાંથી શ્રેષ્ઠ છે એ ચક્રવ્યૂહ છે કે જેનું જ્ઞાન છે એ અર્જુન પાસે પૂર્ણ માત્રામાં હતું અને અભિમન્યુને પૂરું હતું નહીં. પણ હવે કોઈ વિકલ્પ નહોતો એટલે યુધિષ્ઠિર મહારાજ છે એ અભિમન્યુને કહે છે કે ભાઈ તું આની અંદર પ્રવેશ કર. એટલે અભિમન્યુ કહે છે કે હું પ્રવેશ કરી શકી, કારણ કે એ ક્ષત્રિય હતો અને એક મહાન યોદ્ધા હતો, એટલે એ એમ કાંઈ હિંમત હારે એમ નહોતો. એટલે એ કે હું પ્રવેશ તો કરી જ જાઉં, પણ સંકટ સમયે બહાર નીકળવાનું મારી પાસે જ્ઞાન છે નહીં. એટલે એની અંદર યુક્તિ બનાવે છે કે તું ભેદ કરતો જાજે અને અમે પાછળ પાછળ બધાય આવશું. એટલે આ આયોજન કરી અને ચક્રવ્યૂહ છે એને ભેદ કરવાની એક શરૂઆત કરે છે. અભિમન્યુ આગળ રહીએ છે અને પાછળ એના બધાય દાદા એટલે કે ભીમસેન ને યુધિષ્ઠિર મહારાજ ને એ બધાય રહીએ છે. જેમ અભિમન્યુ યોદ્ધાઓને મારી અને આગળ વધતો જાય છે એવી રીતે ઓલા લોકો અમે પાછળ આવશું. હવે એમાં બન્યું એવું કે આ આખું આયોજન તો બન્યું કે ભાઈ આ રીતે આપણે કરશું, પણ બીજી બાજુ જોઈએ તો સામેના પક્ષની અંદર એક યોદ્ધા એવા હતા કે જેનું નામ છે જયદ્રથ, કે એને શિવજી પાસેથી એક ખૂબ જ તપસ્યા કરી અને શિવજીને પ્રસન્ન કર્યા હતા અને એની પાસેથી એક વરદાન માગ્યું હતું કે હું અર્જુનને એકને છોડી, 5 પાંડવમાંથી અર્જુન એકને બાદ કરી અને જે 4 પાંડવ વધે એને ગમે ત્યારે એક દિવસ પૂરતો રોકી શકીશ અને તે મારો વધ પણ કરી શકશે નહીં, એને આગળ જતા અટકાવી શકીશ. હવે આ વાતને કારણે દુર્યોધને આગળ જ આ જયદ્રથ છે એને ઊભો રાખી દીધો. એટલે જેવો જ અભિમન્યુ છે એ ચક્રવ્યૂહ વીંધી અને અંદર પ્રવેશ કરે છે અને પાછળ આજે ચારેય પાંડવોને એના દાદાઓને પ્રવેશ કરવાનો હતો એ સમયે જયદ્રથ છે એ ત્યાં આડો આવી જાય છે અને એ ઘમાસામ એની હારે યુદ્ધ કરે છે. એ પછી તો એની હારે આ વધેલા જે ચારેય પાંડવો છે એ યુદ્ધ કરે છે, પણ જયદ્રથ છે એ ત્યાંથી ડગ દેતો નથી, નથી એનો વધેય થતો અને નથી આગળ વધવા દેતા. હવે બન્યું એવું કે અભિમન્યુ છે એ તો અંદર પ્રવેશી ગયો.
પ્રવેશવામાં તો અભિમન્યુ પાસે પૂર્ણ જ્ઞાન હતું, એટલે એને એ કાંઈ ઉપાધિ હતી નહીં. એટલે એ અંદર જેમ જાતો જાય એમ જે જે એના આમાં યોદ્ધા આવે એ બધાને એ હરાવતો જાય છે. કોઈને મૂર્છિત કરી દે ને કોઈને મારી નાખે ને જે સેના આવે એનો વધ કરી જાય. કારણ કે અભિમન્યુ છે એને તો એના પિતા ચંદ્રમાના આશીર્વાદ હતા કે જ્યારે 16 વર્ષનો લાસ્ટ દિવસ એ છે, એટલે આપણે બધા તો જાણીએ છીએ કે આ અભિમન્યુનો લાસ્ટ દિવસ છે, હવે એ પ્રવેશ કરે છે. તો તે દિવસે એ જેટલી સેના આવી છે એમાંથી એક ચતુર એટલે કે ચોથા ભાગની 25% સેના છે એને પોતે એકલો હરણી નાખશે એમ, ને કોઈ પણ યોદ્ધા કીધે એ રોકાશે નહીં. ગમે એવો કદાચ મહારથી એના સામે આવશે, અતિરથી આવશે તો એ રોકાશે નહીં અને એ બધાને હરવતો જાહે અને આગળ વધતો જાહે. તો આ એને તો વરદાન હતું. પણ વાસ્તવમાં એવું હતું કે અંદર જઈ અને એને કાંઈ સંકટ પડે અથવા એના માથે કોઈ દગો થાય તો એ ત્યાંથી પોતાની સુરક્ષા માટે બહાર નીકળી શકે એ જ્ઞાન એની પાસે હતું નહીં. ચક્રવ્યૂહની અંદર પ્રવેશવાનું જ્ઞાન હતું, કારણ કે આ આપણે જોઈએ તો બધા આપણે નાના હતા ત્યાં 7 કોઠાનું યુદ્ધ આવું નાટક ભજવવામાં આવતું ગામડામાં. એની અંદર આપણે જોતા કે એમાં છેલ્લો કોઠો છે એ અભિમન્યુ છે એ બિચારો વીંધી શકતો નથી, કારણ કે એની પાસે જ્ઞાન નહોતું. 6 કોઠા સુધી તો એ બધાને પરાસ્ત કરતો જાય, કદાચ ગમે એવા મહાન યોદ્ધા હોય. અને આની અંદર એ આપણે જોઈએ છીએ ને કે આના સામે બધાય આવે છે, ભીષ્મ પિતામહ આવે છે, ખુદ દ્રોણાચાર્ય આવે છે, પછી કર્ણ આવે છે, એ બધાયને હરાવતા જાય છે અને બધાયને પરાસ્ત કરતા જાય છે અને આગળ અભિમન્યુ વધતા જાય છે. એટલે અભિમન્યુ છે એને રોકી શકે એવી કોઈનામાં શક્તિ નહોતી. કૌરવની અંદર કોઈ પણ એકય એવો યોદ્ધા નહોતો કે જે અભિમન્યુને રોકી શકે. કોઈ એવો મહારથી નહોતો કે અભિમન્યુને ખાલી સ્થિરે કરી શકે, આગળ વધતો અટકાવી શકે. તો આવો શક્તિશાળી અભિમન્યુ હતો. હવે એ અભિમન્યુ છે એ આમનામ બધી સેનાને હણતો જાય છે અને પરાસ્ત કરતો જાય છે અને એ આગળ વધતો જાય છે. પછી એ 7 કોઠાની અંદર વચ્ચેના સેન્ટરમાં જ્યાં પહોંચે છે ત્યાં એ જુએ છે કે ભાઈ અહીંયા બધા મહારથીઓ જે છે એ બધા ભેગા થયા છે અને અભિમન્યુ ત્યાં પ્રવેશ કરે છે. ત્યાં પ્રવેશ કરીને અભિમન્યુ છે એ બધા યોદ્ધાઓને એક પછી એક બધા યોદ્ધાઓને લલકારે છે કે મારા સામે યુદ્ધ કરવા આવી જાઓ. એટલે ત્યાં પણ યુદ્ધ થાય છે અને એની સામે એક એક યોદ્ધા યુદ્ધ કરે છે. માની લો ભીષ્મ પિતામહ કરે છે, કર્ણ કરે છે, મામા શકુની કરે છે. આવી રીતે બધાય એક એક યોદ્ધા છે એની સાથે યુદ્ધ કરે છે અને એ બધાયને પરાસ્ત કરતો જાય છે અને એની સાથે સાથે જેટલી સેના છે એ સેનાને પણ હણતો જાય છે. હવે અભિમન્યુ છે એ પ્રવેશી ગયો અને ઓલા એના દાદાની છે એ તો બધાય બારે જ છે, એટલે એનો કોઈ પ્રશ્ન જ નથી, કારણ કે ઓલો છે એનો અંદર આવવા દેતો નથી જયદ્રથ. અને એને શિવજીનું વરદાન હતું એટલે એમાં કાંઈ મિલમેક થાય નહીં.
હવે અહીંયા એવું બન્યું કે આ એવી એકદમ કુશળતાપૂર્વક યુદ્ધ કરે છે કે દુર્યોધન જુએ છે કે જો આમનામ થોડીક વારે આવેલું તો હમણાં બધાયનું પૂરું કરી નાખશે. અને ખરેખર અભિમન્યુ એવું યુદ્ધ કરે છે. એટલે દુર્યોધન છે એ ત્યારે પિતામહને એને મળે છે અને જુએ છે કે ભાઈ હવે આમાં શું કરવું. તો વાસ્તવમાં યુદ્ધના નિયમ પ્રમાણે એક યોદ્ધા હોય તો એની હારે એક જ લડી શકે. એટલે એક એક તો બધાએ ટ્રાય મારી લીધી, પણ બધાય પરાસ્ત થતા જાય છે. પછી કોઈ વિકલ્પ એવો બચ્યો નહીં કે હવે શું કરવું. અને જો અભિમન્યુને ત્યારે ત્યાં હણવામાં ના આવે તો થોડો સમયમાં તેજી જ એ પણ એક દિવસમાં યુદ્ધ પૂરું કરી નાખે એવો શક્તિશાળી હતો. એટલે પછી દુર્યોધન છે એ યુક્તિ કરે છે કે ભાઈ બધાય મળી અને એકી સાથે આને હારે પ્રહાર કરો આના માથે અને આને મારી નાખો, કારણ કે એને વરદાન હતું કે કોઈ એક એને મારી શકશે નહીં. તો ત્યારે જો કે થોડોક વિરોધ કરે છે દ્રોણાચાર્ય અને ભીષ્મ પિતામહની વિરોધ કરે છે કે ભાઈ આ નીતિ નિયમ બારું છે. પણ ત્યારે દુર્યોધન છે એ કહે છે કે બચવા માટે આપણી પાસે અત્યારે એક જ વિકલ્પ છે અને હવે નીતિ નિયમ જે હોય એમ કરી અને દુર્યોધન છે એ આદેશ આપે છે અને દુર્યોધનના આદેશનો કોઈ ઉલ્લંઘન કરી શકતું નથી. અને તે પછી બધા જ યોદ્ધાઓ એકી સાથે મળી અને અભિમન્યુની ઉપર પ્રહાર કરે છે અને અભિમન્યુને હણે છે. ત્યારે અભિમન્યુ છે એનું મૃત્યુ થાય છે અને એ એના પિતા ચંદ્રમા પાસે ત્યારે જાય છે. તો આ રીતે અભિમન્યુની કથા છે. બાકી ઘણી બધી એવી ખોટી કથાઓ છે કે જે અભિમન્યુના વિષયમાં આ સંસારની અંદર બધાએ પોતાની મનને બુદ્ધિ પ્રમાણે મૂકી દીધી છે, તો એ બધી ખોટી છે. કારણ કે કથા એ જ સત્ય છે કે જે આપણને મહાભારતની અંદરથી પ્રાપ્ત થતી હોય. બીજું, ઘણી બધી સિરિયલોની અંદર આપણે જોઈએ છીએ તો એની અંદર મસાલા નાખીને ભેળસેળ કરી અને બધાય જે જોવાવાળા છે એને આનંદ આવે એટલે ઘણું બધું એમાં સાચું ને ખોટું ભેળવતા હોય છે. પણ વાસ્તવિક જે કથા છે એ સાંભળવી હોય તો એના માટે આપણે મહાભારત છે એનું અધ્યયન કરવું જોઈએ. તો મહાભારતની અંદર આ બધી જ કથાઓ આપવામાં આવેલી છે. તો આ જે અભિમન્યુની વધની કથા છે એ આપણે જોયું કે મહાભારતની અંદર દ્રોણ પર્વમાં આવેલી છે. હવે ત્યાર પછી આપણે જોઈએ છીએ કે હાલો અભિમન્યુને ભગવાને ના બચાવ્યો, પણ ત્યાર પછી છે કે દ્રૌપદી આ છે, એમ કે દ્રૌપદી છે એના 5 પુત્રો કે જે મહાન યોદ્ધા હતા બધા, એ ખૂબ જ શક્તિશાળી હતા, કારણ કે 18 દિવસ સુધી એણે યુદ્ધ કર્યું તો 18 દિવસ સુધી જીવિત હતા અને એણે ઘણા બધાને હારે યુદ્ધ કર્યું અને ઘણા બધાને વીરગતિને પ્રાપ્ત કરાવી દીધા. તો ભગવાને અભિમન્યુને ના બચાવ્યો તો કાંઈ નહીં, પણ આ જે 5 છે એમાંથી જો એકને બચાવ્યો હોત તો એનો વંશ છે એ આગળ વધત. આવું આપણી ધારણા હોય છે. ઘણા માણસો કહે છે કે ભગવાને આવું કેમ કર્યું એમ, એમાંથી એકને કેમ ના બચાવ્યો એમ, એકને તો બચાવવો જોઈએ ને. તો હવે એ એવું શા માટે થયું છે અને એ પાંચે પાંચ છે એ કેમ વીરગતિને પ્રાપ્ત થયા છે, એનો શા માટે વધ કરવામાં આવ્યો છે, એ વિષયની જે કથા છે એને આપણે આગળના સત્સંગમાં શ્રવણ કરશું. અને એ જે કથા છે એ માર્કંડેય પુરાણની અંદર છે. અને એ પાંચે પાંચ છે એનો એ જે અશ્વત્થામા દ્વારા વધ કરવામાં આવે છે તો એ શા માટે કરવામાં આવ્યો એ વિષયની કથા છે એ આગળના સત્સંગમાં આપણે શ્રવણ કરશું. હરે કૃષ્ણ.